નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 16/1/2025 અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 101% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો થરાદ તારીખ 16/1/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે 900થી 1380, ગુવાર જે છે 900થી 1021, રજકા બાજરી જે છે 513થી 615, બાજરી જે છે 521થી 569. પછી આગળ છે મગફળી જે છે 960થી 1050, ઈસબગુલ જે છે 2075થી 2680, તલ સફેદ જે છે 2000થી 2200, એરંડા જે છે 1240થી 1282 અને છેલ્લે છે હવે રાયડો જે છે 1110થી 1194 અને જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3050 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 4500. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.